જય માં લક્ષ્મી મિત્રો, તમારા ઓફિસ, દુકાન કે વ્યવસાયના સ્થાન પર પ્રગતિ લાવવા માટે, વ્યવસાયમાં આગળ નીકળવા માટે તમે આ ધનતેરસને અને દિવાળીના દિવસે કરો આ કોડીનો આ પ્રયોગ. તો કયો પ્રયોગ છે તે ચાલો જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી તમે જરૂરથી લખજો. તો ધનતેરસ તથા દિવાળીના પર્વમાં કોડીનો પ્રયોગ કરવાથી માતા મહાલક્ષ્મી શીઘ્ર પ્રસન્ન થાય છે. પિત્ત કોડી એટલે કે પીળા રંગની કોડી લઈને તેને પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ સ્વચ્છ વસ્ત્રોથી સાફ કરી પૂજા ઘરમાં અથવા પવિત્ર સ્થાન પર બાજોટ લગાવીને તેના પર લાલ રંગનું કપડાનું સ્થાપન કરવું અને તે કપડા ઉપર માતા લક્ષ્મીજીની છબી પધરાવી તેની પાસે આંબાના પાન પર કોડીની સ્થાપના કરવી. 25 લક્ષ્મી મંત્રથી અભિવૃદ્ધિ કરીને તેને ધૂપ દીપ અર્પણ કરવા. ત્યારબાદ ઓમ શ્રી હિમ મહાલક્ષ્મી મંત્રનો 108 વાર જાપ કરવો. આ મંત્રની માળા કરવી. આ મા કોડીઓથી ઓફિસ, દુકાન કે વ્યવસાયના સ્થાન પર, ધન સ્થાન પર રાખવાથી દિન પ્રતિદિન ધનની વૃદ્ધિ થાય છે. જય મા લક્ષ્મી.